જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે મારુતિ Swift Dzire LDI car જોઈ રહ્યા છો, આ વેચવાની છે. મોડલ 2011ના મોડલની ગાડી છે, ડીઝલ ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત તમારે આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી. આપણે વિડીયો બનાવીશ. 2011ના મોડલની આ Swift ગાડી છે. ઓનર વિશે વાત કરું તો થર્ડ ઓનરની અંદર તમને આ Swift ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી 1,19,000 કિલોમીટર ચાલેલી છે એવું ગાડીના માલિક જણાવે છે. વીમો પણ ચાલુ છે. આ ગાડીની તમને એક ચાવી જોવા મળશે. તેમજ કિંમત વિશે વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 2,11,000 રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે એવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ સ્વિફ્ટવાળા ભાઈનો નંબર મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર 9737979260, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ગાડી સાચવેલી છે, કંપની કલર, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ગાડી નોન એક્સિડેન્ટ ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ Swift ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. પાર્સિંગ GJ 5 સુરતનું પાર્સિંગ છે.